નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, હમણાં એક મેસેજ જોયો, નાફેડમાં જે લોકોએ ડુંગળી આપી હોય તો 362 રૂપિયા પ્રતિ મણ દીઠ ભાવ રાખવામાં આવ્યો છે. તો આ ભાવે જેને ડુંગળી આપી હોય એવો મેસેજ મેં જોયો, પરંતુ ખેડૂત મિત્રો, અત્યારે યાર્ડમાં પણ 400 સુધી ભાવ પહોંચી ગયા હતા. તો આમ જોઈએ તો નાફેડમાં ડુંગળીનું ખેડૂતોએ વેચાણ કરવું હોય તો એને ભાવ અંદાજિત ખેડૂતોની મહેનત પ્રમાણે 500 રૂપિયા કરતાં વધારે મણ દીઠ મળવા જોઈએ. કારણ કે અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની તારીખ તેમજ બે દી પહેલાં આમ જોઈએ તો એવરેજ ભાવ 4-5 દિવસથી 300થી 400 સુધી જોવા મળી રહ્યા, પણ એ ભાવે તે યોગ્ય તો ન જ કહેવાય ખેડૂતોની મહેનત પ્રમાણે. અને અત્યારે આ નાફેડ કંપનીમાં જેને ડુંગળીનું વેચાણ કરવું હોય તો એનો ભાવ ઊંચો હોવો જોઈએ અને મણ દીઠ મેં કીધું એમ 500 કરતાં વધારે હોવો જોઈએ, 500થી માંડીને 600 800 જે કાંઈ હોય એ. અને મેસેજમાં એક એ પણ રજૂઆત હોવી જોઈએ કે આટલા પ્રકારની આવી ડુંગળી અને આ સમયે ડુંગળીનું વેચાણ થયા પછી પૈસા મળશે. મારા ખ્યાલ પ્રમાણે તો એ ભાવ હાવ ઓછા જ કહેવાય, 362 રૂપિયા એ હાવ ઓછા કહેવાય. તો ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે આ નાફેડવાળાને જો ડુંગળીનું આપણે વેચાણ કરવું હોય તો એને ભાવ મણ દીઠ શું રાખવો જોઈએ. મેં તો કહી દીધું કે 500થી લઈ 600 800 કે જે કાંઈ વધારે હોવો, પણ તમારે કોમેન્ટ કરવાની છે કે એટલો ભાવ હોય તો જ તે અમારી મહેનત, ડુંગળી પકવવા પાછળ જે ખર્ચો, રાત દિવસ ઉજાગરા કર્યા હોય એ બધા વસૂલ થાય. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.